આપ જોઈ રહ્યા છો Spark Today News. સુભાનપુરા જૈન સંઘ તથા કારેલીબાગ જૈન સંઘમાં નવકાર અનુષ્ઠાનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ તથા કારેલીબાગમાં અક્ષયચક્ર વિજયજી મહારાજ નિશ્રા પ્રદાન કરી છે. જૈનોમાં સર્વમંત્રોમાં શિરમોર મંત્ર નવકાર મંત્ર ગણાય છે, જેની વર્તમાન સમયમાં ખૂબ જ જરૂરિયાત હોય છે. જૈન અગ્રણી દીપક શાહે વધુ માહિતી આપતા જણાવ્યું છે કે આજે સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજે વિશ્વ શાંતિ માટે નવકાર મંત્ર અનુષ્ઠાનનું સુંદર આયોજન કરાયું છે. એક લાખ ફૂલોથી નવકાર મંત્ર નવકાર મહાપૂજામાં આજે સુભાનપુરા જૈન સંઘના ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંઘના ટ્રસ્ટી મયુરભાઈ શાહ તથા અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું છે કે આજે જૈન સંગીતકાર જયેશ ચુડગર દ્વારા આ ખાસ અનુષ્ઠાનના માતૃશ્રી બાલુભા આરાધના ભવન ખાતે હકડેઠઠ ભક્તોની મેદની વચ્ચે શાસ્ત્રીય વિધિવિધાન પૂર્વક યોજાયા છે. નવકાર મંત્રની મુખ્ય પીઠિકા માટે ઊંચી બોલી પણ બોલવામાં આવી હતી એમ સંઘના ટ્રસ્ટી મયુર શાહે જણાવ્યું છે. અને આ દરમિયાન કારેલીબાગ જૈન સંઘના ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું છે કે આજે અમારા કારેલીબાગ જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય અક્ષય ચક્ર વિજયજી મહારાજની નિશ્રામાં નવકાર મંત્ર અનુષ્ઠાન કરવામાં આવ્યું છે, જેમાં બધા ભાવિકો ભક્તોએ નવકાર મંત્ર પટ ઉપર પૂજન કર્યું હતું તથા ઊંચી બોલી બોલનાર ભાગ્યશાળીઓ નવકાર મંત્ર પીઠિકા ઉપર પૂજન કર્યું હતું. પૂજન બાદ આરતી મંગળ દીવો ઉતારવામાં આવ્યો હતો તેમ પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું છે.
એટલી સરસ રીતે બેઠા અને બધાએ સરસ લાભ લીધો. તો અમદાવાદથી પધારેલ શ્રી ધૈર્યભાઈનું.
આજે સુભાનપુરા બાલુબા સંઘમાં શેનું અનુષ્ઠાન છે?
આજે શ્રી સુભાનપુરા બાલુબા ઉપાશ્રય મધ્ય નવકાર એકસો એક લાખ આઠ હજાર નવકારનું મહાયંત્ર આયોજન કરવામાં આવ્યું છે. એમાં આચાર્ય નરરત્ન સુરી મહાસાહેબના પ્રેરણાથી વિશ્વ શાંતિ માટે આવનાર સમય કપરો છે, એના માટે એક લાખ આઠ હજાર પુષ્પોથી નવકારમાં યંત્રનો અનુષ્ઠાન કરવામાં આવ્યો છે અને એના કારણે શાસનની પ્રભાવના થાય, સાથે સાથે દેશ અને વિશ્વની શાંતિ માટેનું આ એક અનુષ્ઠાન બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે પૂજ્ય આચાર્ય ભગવાન નરરત્ન સુરી ભગવંતના સાનિધ્યની અંદર. જય જિનેન્દ્ર.